વિદ્યાલય ત્રણસો છ મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાયો નવયુગ વિદ્યાલય જંબુસર માં જનસેવા પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે તથા દર મહિનાના પહેલા રવિવારે મફત નેત્ર યજ્ઞ થાય છે જે અનુસંધાને આજ રોજ ત્રણસો મો મફત નેત્ર યજ્ઞ થયો જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો આંખના દર્દીઓને સંકરાય હોસ્પિટલ મોગર લઈ જઈ ત્યાં રહેવા જમવા મોતિયા છારી જામરવેલ તેવા ઓપરેશન કરી દવા ચશ્મા સાથે પરત મૂકી જવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે તેમ નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકુરે જણાવ્યું હતું

જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે જે અનુસંધાને દર મહિનાના પહેલાં રવિવારે નવી વિદ્યાલયમાં નિઃશુલ્ક નેત્રયજ્ઞ સુપર સોલ્ટ કંપની અને શંકરાય હોસ્પિટલના સહયોગથી યોજાય છે જેમાં આજે ત્રણસો ને છ નેત્રયજ્ઞ હતો જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો આ અત્યાર સુધીના ત્રણસો ને છ નિઃશુલ્ક નેત્ર યોજાયા જેમાં બાવીસ હજાર છસો ને પાંત્રીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન વેલ છરી જમર જેવી તકલીફો દૂર કરીને તેમને રહેવા જમવા દવા ચશ્મા ઓપરેશન કરી અને પરત જંબુસર લાવવાની તમામ સુવિધાઓ ફ્રી હતી અત્યાર સુધીમાં જે ત્રણસો ને પાંચ નિઃશુલ્ક નેત્રયજ્ઞ થઈ ગયા જેમાં કુલ એક કબજ પાંચ કરોડ ત્રીસ લાખ ત્રણસો ને ચોત્રીસ હજારનો ખર્ચ સુપરસો કંપની અને શંકરાય હોસ્પિટલે ભોગવ્યો છે અને આ સમગ્ર કેમ્પનું આયોજન શ્રી ગિરીશભાઈ ગોહિલ અને શ્રી આશિષભાઈ બારોટ નિષ્ઠાપૂર્વક સંભાળે છે તેમને હું શાળા પરિવાર અને શાળા મંડળ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું